લે ભરતભાઈ, માથામાં હું વાગ્યું?
પાઇપ મારી.
હવે તમે રોજ દારૂ પીને આવો તો પછી ઘરવાળી એક દી તો કંટાળે ને. આમ જ કંટાળીને તેણે આવું કર્યું. આ દ્રશ્યો અમરેલી જિલ્લાના ધારીના દલખાણિયા ગામના છે કે જ્યાં ભરતભાઈને તેની પત્નીએ માથામાં પાઇપ મારી લીધો. હવે આવું શું કામ કર્યું? વાત એવી હતી કે ભરતભાઈ રોજ દારૂ ઢીચી અને ઘરે આવે અને પત્ની સાથે માથાકૂટ થાય. એક દિવસ પત્ની એવી કંટાળી કે પતિ ભરત પર તેણે આવી રીતે માથામાં પાઇપ ઝીકી અને પોતાની બધી દાજ કાઢી નાખી. પછી બન્યું એવું કે ભરતભાઈના માથામાં પાઇપ લાગતા તેને તાત્કાલિક 108 મારફતે ધારીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. હવે ધારી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવે અહીં સવાલ એ થાય કે દારૂ ઢીચીને રોજ ઘરે આવી અને માથાકૂટ કરતા પતિ સામે પોલીસ કોઈ કાર્યવાહી કરશે કે નહીં? કેમ કે હાલમાં પોલીસે પત્ની સામે તો ગુનો નોંધી દીધો છે, પણ આ ઘટના સમાજ માટે એક લાલબત્તી સમાન છે કે દારૂ કેવી રીતે ઘરમાં કજિયાનું કારણ બનતો હોય છે.